સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી એક આરોપી પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો, જેથી પોલીસે આરોપીને પકડવા તપાસ શરૂ કરી. ત્યારે સરથાણા પોલીસે ફરાર થયેલા આરોપીઓને ભગાડવામાં મદદ કરનાર મિત્રોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કડોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, લિંબાયત પોલીસ સ્ટેશનમાં એનડીપીએસના ગુનાનો આરોપી શાહરૂખ ચીકની ફિરોજ ખાન પઠાણ સબ જેલમાં છે, પરંતુ તેને પેટમાં જ પરું થતાં સારવાર માટે નવી સિવિલના પ્રિઝનર વોર્ડમાં દાખલ કરવામાં આવ્યો હતો. આરોપી નવી સિવિલ હોસ્પિટલના પ્રિઝનર વોર્ડમાંથી પોલીસને ધક્કો મારી ફરાર થયો હતો. પ્રિઝનર વોર્ડમાં એએસઆઈ, પોલીસ કોન્સ્ટેબલ, રોકરક્ષક ડ્યુટી પર હાજર હતા. તેના ઓળખીતામાં બે અજાણ્યાએ શાહરૂખને ટિફિન આપવા માટે આવ્યા હતા. પોલીસ કર્મચારી પ્રદીપને ટિફિન ખોલીને ચેક પણ કર્યું અને ટિફિન આપવા માટે જેમ પોલીસકર્મીએ લોકઅપનું તાળું ખોલ્યું ત્યારે આરોપી શાહરૂખે પ્રદીપભાઈને ધક્કો મારી નાસી ગયો હતો. ટિફિન લઈને આવેલા અજાણ્યા લોકઅપના કાર્ડ રૂમનો દરવાજો બહારથી બંધ કરી દેતા કોન્સ્ટેબલ ફસાયા. પોલીસ કર્મીઓ આરોપીનો પીછો કરે તે પહેલાં ત્યાં હાજર ટિફિન આપવા આવેલા તેમાંથી એક પ્રિઝનર વોર્ડમાં હાજર હતો અને તેને લોકઅપના કાર્ડ રૂમનો દરવાજો બહારથી બંધ કરી દીધો હતો, જેથી એટલી જ વારમાં શાહરૂખ ભાગી છૂટ્યો હતો.